જે પ્રોપર જવાબદારી નથી કંપની, તો એના માટે ફરિયાદ કેમ લેવામાં નથી આવતી?
હા, એ એ માટે આપણે લખીને આપણે તમે એમને લેખિતમાં આપી તમે એમને લેખિતમાં આપી દો.
ફરિયાદ કેમ લેવામાં નથી આવતી? પ્રોબ્લેમ શું છે? કેમ દબાવવામાં આવે છે મેટરને?
લેખિતમાં આપવા જેવી વસ્તુ જ નથી સાહેબ.
કેમ લેખિતમાં બેન?
સમજો, હજુ આપણે પીએમ આવશે, એફએસએલ ના મતલબ જે હા
અમે સવારથી એક જ વસ્તુ કહીએ છીએ બેન. બેન, એફએસએલ સેકન્ડ વસ્તુ છે, એ તો અલગ વસ્તુ છે.
એ તો હજી એફએસએલ ને પીએમ રિપોર્ટ, એફએસએલ તો છ મહિને આવશે.
આ હોસ્ટેલની જે જે બેન નથી
એના માટે હું એક તમને કહું છું,
અમે મેડમ, અમે છે ને આના માઇનસ પોઈન્ટ ગણાઈ રહ્યા છે, તો એમને એક્સેપ્ટ કરવા પડશે ને મેડમ કે હા, અમારી ભૂલ છે, એક્સેપ્ટ કરવી પડશે ને એમને.
લેવામાં આવતી બેન, અમે રિક્વેસ્ટ કરીને થાકી ગયા છીએ. અમે રિક્વેસ્ટ કરીને થાકી ગયા છીએ બેન. કેમ નથી લેવામાં આવતી બેન?
હું તો એ જ કહું છું, તમે લેખિતમાં એમને આપો.
લેખિતમાં આપવી પડે, તમે વિચારો બેન, તમે વિચારો બેન.
તમે વિચારો કે આપણા જે બી બધા મુદ્દા છે એ બધા આવી જાય.
અમને
અમે લેખિતમાં કોને આપીએ?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, રવા દો, બે મિનિટ, બે મિનિટ.
લેખિતમાં એ એમ કહે છે કે અમારી જવાબદારી નથી આવતી આ વસ્તુ, તો લેખિતમાં એ આપો અમને કે
નહીં નહીં નહીં, એ તો
હા, બસ
એવું ના હોય.
આ અમારી જવાબદારી નથી આવતી, એ લેખિતમાં આપો અમને.
બસ, ચલો સાહેબ, તમે લેખિતમાં આપી દો
હા,
અમે શું કામ આપીએ એમને?
કે
એમની
હમણાં જવાબ એવો મળ્યો.
ખોટો ખોટો
જવાબદારી એમની આ
ના ના ના, સો ટકા.
એમને
ઘર્ષણ કરવાનો મતલબ
અત્યારે આ
મેડમ એમનું કહેવાનું
નથી,
બધાની સામે એમને
જે છે ને
ખોટો
સ્વીકાર કર્યું
એ
ઘર્ષણ કરવાનો
છે
અમને
મતલબ નથી.
કે અમારામાં નથી
સેટિસ્ફેક્શન વાળો આન્સર ના લાગ્યો.
સોલ્યુશન
જેમ કે એમણે શું કીધું કે
આવતું આ વસ્તુ,
વચ્ચેનો રસ્તો છે
સ્ટુડન્ટ,
અમારામાં આવતું જ નથી
સોલ્યુશન લાવો
બરોબર,
વસ્તુ.
બેન, ઘર્ષણ ના
સ્ટુડન્ટ એમ નહીં, સ્ટુડન્ટો અમને એવું કહે છે કે અહીંયા કેમેરા ના લગાવો, તો આ
કે કેમેરા નહીં લગાવવા.
એવા આન્સર આપે છે, કેમેરા
એક એક એક
વેલિડ આન્સર તો નથી ને મેડમ?
ના લગાવો એટલે.
મિનિટ. હમણાં પીએમ રૂમ આગળ તમારા જ એક અધિકારીએ મને એવો જવાબ આપ્યો.
મારું નામ કમલેશ ચુહિયા, ગામ માંડવી કચ્છનો રહેવાસી છું. મારો દીકરો ઉર્વિન એલડી કોલેજમાં ચોથા સેમિસ્ટરમાં ભણતો હતો. ભણવામાં ખૂબ જ હોશિયાર અને શારીરિક અને માનસિક રીતે બધું વ્યવસ્થિત જ હતો. એનું ભણવામાં પહેલેથી જ મેરિટમાં જ હતો. હવે અહીંયા મને સવારના મારી મને જાણ અગિયાર બાર વાગે થઈ. મારા ભાઈએ મને કીધું કે ઇમરજન્સી અમદાવાદથી ફોન આવ્યો છે. મારી મિસિસને ખબર જ ન હતી. પછી મેં ફોન કર્યો કે મને કે મને સાડા નવ દસ વાગે એક જણાએ ફોન કર્યો કે તમે ઇમરજન્સી અમદાવાદ આવી જાઓ. બીજું કંઈ ખબર જ નહોતી અમને. પછી અહીંયા અમે રસ્તામાં પહોંચ્યા તો અમને ખબર પડી કે તમારા દીકરાએ સુસાઇડ કરી નાખી છે. હવે મારો દીકરો હું માનતો નથી કે સુસાઇડ કરે, કારણ કે અહીંયા મારી રાત્રે કાલે રાત્રે જ એનાથી વાત થઈ હતી સાડા આઠથી નવ વાગ્યાની વચ્ચે. તો મને બધું વ્યવસ્થિત કીધું, ના પપ્પા મારું બધું બરોબર છે ને ઓમ છે. મેં મને કે સોળ તારીખના હું ઘરે આવું છું ને રાતના બાર એક એક વાગે કેમ એનું થઈ જાય સુસાઇડ કરે? મને સુસાઇડ નથી લાગતી, એને મર્ડર લાગે છે. એની તટસ્થ તપાસ થવી જોઈએ. અને જો આમાં ઘણી નબળા પાયા છે એલડી હોસ્ટેલના, એક તો તેમાં કેમેરા નથી, બીજું કે સિક્યુરિટી ગાર્ડ ગમે તેને આવવા જવા દે છે, કોઈ રજિસ્ટર નથી, બરોબર ને. બીજો અહીંયા કોઈ એને ગમે ત્યારે રાતના બાર એક વાગે છોકરાઓ ફેરે છે, કોઈ પૂછા કરવા વાળો નથી. ને બીજું કે ઉપરનું જે રૂમ જેમાંથી બોડી મળી છે એ બિનવારસુ હાલતમાં છે, કે મતલબ એનો કોઈ ધણી જ નથી. તેમાં બધી ગેરપ્રવૃત્તિ થાય છે. કે મને સાંભળવા એવું મળ્યું છે કે તેમાં છોકરાઓ પાર્ટીઓ કરે છે. હવે મારો દીકરો રાત્રે બાર એક વાગે ત્યાં કેમ જાય ઉપર, એનો રૂમ નીચે? તો મારી સમસ્ત સમાજ અને મારે બધે નમ્ર અપીલ કરું છું કે મારા દીકરા ઉર્વિનને ન્યાય અપાવો. Justice for Urvin.